બનાસકાંઠા જિલ્લાના થરાદના ચામુંડા નગર વિસ્તારમાં લંપીનો પ્રથમ કેસ નોંધાયો છે સ્થાનિક કાર્યકર્તાઓ રામભાઈ આર રાજપૂતે જણાવ્યું હતું કે આ વખતનો ફાટી નીકળેલો રોગચાળો અગાઉ ના કરતાં પણ વધુ ચિંતાજનક છે લંપી રોગથી અસરગ્રસ્ત ગાય માતાને સારવાર માટે રાધેકૃષ્ણ નંદી ગૌશાળામાં વિશેષ સારવાર કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે બીમાર ગાયોને સારવાર સ્થળે લઈ જવા માટે એમ્બ્યુલન્સની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે રામભાઈએ જાહેર જનતા અને પશુ ચિકિત્સકોને મદદ માટે અપીલ કરી છે તેમણે લોકોની વિનંતી કરી છે કે જો કોઈ અસરગ્રસ્ત થાય તો જોવા મળે તો તેમનો સંપર્ક કરે તેમણે સમાજના તમામ વર્ગોને આ મુશ્કેલ સમયમાં સહયોગ આપવાની અપીલ પણ કરી હતી આજે લંપીનો કે સ્થરાજની અંદર ચોમુંડા નગરની અંદર પ્રથમ આવ્યો છે એની અંદર આપ સૌને ખબર છે કે પહેલા પણ ખૂબ લંપીની અંદર ગૌમાતા માતા દેવલોક થઈ હતી પણ બધા એ ગૌ ભક્તોએ સારો એવો સપોર્ટ કર્યો હતો ગૌ ગૌમાતાનો બચાવ પણ થયો હતો આ ફેરે આજે ઓગણત્રીસ આઠ બે હજાર ના આ ગૌમાતાને ભયંકર લંપીનો કેસ છે એની અંદર તમે બધાનો આપણે સાથે મળી અને ગૌ માતાને બચાવવાનું કાર્ય કરવાનું છે તંત્રને પણ હું વિનંતી કરું છું જે પશુ ડોક્ટરો છે એમને પણ થરાદના બધાને હું વિનંતી કરું છું કે જે પણ દવા દારૂ થતી હોય એ અમને સહયોગ તમે કરો અને અમે અત્યારે આ એક ગૌમાતા ચોમુંડા નગરમાંથી અત્યારે લાવી છે એ રાધે કૃષ્ણ નંદી ગૌશાળાની અંદર અત્યારે અમે કેમ્પ ચાલુ કરી રહ્યા છો એની અંદર શેર પણ બળાયેલો છે અને વ્યવસ્થા પણ સારી એવી અત્યારે મેં કરી રહ્યા છો તો ગમે ત્યાં તમે ગૌમાતા ગ્રસ્ત દેખો તો અમારો કોન્ટેક કરજો હું રામભાઈ આર રાજપૂત મારો મોબાઈલ નંબર છે નવાણું જીરો પિસ્તાળીસ ત્રણું જીરો સિત્તોતેર તો તમે ગમે ત્યારે આટલા આપણા વિસ્તારની અંદર હશે તો ગૌ માતાને એમ્બ્યુલન્સ મૂકશું અને ગૌમાતાને તાત્કાલિકથી તાત્કાલિક એને દવા થાય એની ટ્રીટમેન્ટ થાય અને બધા સાથે મળી અને આપણે આ ગૌ માતાને બચાવવાનો પ્રયત્ન કરીએ કેમકે જે પહેલો આવ્યો હતો એવો ને એવો અત્યારે એથી પણ ભયંકર અત્યારે ગૌમાતાને આલંપી આવ્યો છે તો એની અંદર આપણે બધા સાથે મળી અને આ આપણી મા છે અને માને આવી રીતે પીડા અત્યારે બેઠે છે એ આપણા માટે કરીને જ બેઠે છે તો આપણે બધાને સાથ સહકાર આપી અને ગૌમાતા કઈ રીતે બચે એવું આપણે બધાને સાથે મળીને પ્રયત્ન કરવાનો છે એટલે અત્યારે ગૌ ભક્તો બધા આવ્યા છે જય ગૌ માતા જય ગોપાલ